ભગવાન પતંગ ભંડારનું લેબલ એટલે આંખો બંધ કરીને ખરીદી કરતા પતંગ રસિયાઓ. સુરત શહેરમાં છેલ્લા 75 વર્ષથી સુરતી માંજા તરીકે ઓળખાતા ભગવાન પતંગ ભંડારની પતંગ બજારમાં માંગ વધી છે. ઉત્તરાયણ એટલે ચટાકેદાર ઊંધિયું, સ્વાદિષ્ટ જલેબી અને ધારદાર સુરતી માંજાનો દિવસ. પતંગ રસિકો નાત જાતના ધર્મના ભેદ ભૂલીને આખું વર્ષ જેની રાહ જોતા હોય એ ઉત્સવ એટલે ઉત્તરાયણ. આ દિવસે પતંગ અને ધારદાર માંજા સાથે આખું ગુજરાત હિલોળે ચઢે છે. પતંગ રસિકો તો આ માટેની તૈયારીઓ પણ ઉત્તરાયણના દિવસો પહેલા કરી દેતા હોય છે. ઉત્તરાયણની ઉજવણીમાં પતંગ સાથે માંજાનું ખૂબ જ મહત્વ રહ્યું છે. એક હકીકત એ પણ છે કે આખા ભારતમાં પતંગના દોરા, માંજા તો અનેક પ્રકારના મળે છે, પણ તેની ઓળખ ફક્ત બે શહેરના નામથી જ થાય છે. આમાં એક છે બરેલીનો માંજો અને બીજો છે સુરતી માંજો. એમાં પણ સૌથી વધુ સુરતી માંજો અને એમાં પણ ભગવાન પતંગ ભંડારનો માંજો તો દેશ વિદેશમાં પ્રખ્યાત છે. ભગવાન પતંગ ભંડારનું લેબલ એટલે આંખો બંધ કરીને ખરીદી કરતા પતંગ રસિયાઓ. સુરત શહેરમાં છેલ્લા 75 વર્ષથી સુરતી માંજા તરીકે ઓળખાતા ભગવાન પતંગ ભંડારની પતંગ બજારમાં માંગ વધી છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આપનું નામ, આ કઈ સંસ્થા છે અને કેટલા વર્ષોથી આપણું કામકાજ ચાલુ?
મારું નામ અનિલ નગીનદાસ ફૂલવાલા છે. આજે છેલ્લા 75 વર્ષથી અમારી આ જૂનામાં જૂની પેઢી છે અને અમારો વેપાર આ દોરો માંજવાનો અને દોરીનું તૈયાર રેડીમેડ ફિરકી વેચાણ કરવાનું છે.
આ કેટલા વર્ષોથી ચાલુ છે અને કયા પ્રકારની દોરીઓનો ઉપયોગ કરવામાં આવે છે?
અમારા ત્યાં છે ને 100% કોટન દોરી પહેલાં તો હોય છે. ચાઇનીઝ માંજો તો અમે વેચતા જ નથી. ચાઇનીઝ માંજાના તો અમે ટોટલી વિરોધી છે, બરાબર? એમ નાયલોન દોરો આવે ને અમે જે વેચાણ કરીએ છીએ તે 100% કોટન દોરો આવે છે.
આ કયા પ્રકારની દોરી છે અને કેટલા તાર આવે છે?
એમાં અમારી પાસે સ્ટાર્ટિંગ એમ 6 તાર, 9 તાર, 12 તાર ને 16 તાર આવે, પણ મેક્સિમમ 9 તાર અને 12 તારની દોરીઓ સૌથી વધારે વેચાણ થાય છે.
સુરતથી અલાવા કઈ જગ્યા પર તમારું ડિસ્ટ્રીબ્યુશન ચાલે છે?
ઓલ ઓવર ઇન્ડિયામાં અમારો માલ જાય છે સાહેબ. દુબઈ મોલમાંથી માંડીને અમેરિકા મોલમાં ટોટલી અમારા નામની ફિરકીઓ વેચાણ થાય છે.
આજની તારીખમાં જે ચાઇનીઝ માંજો જે લોકો વેચી રહ્યા છે એના માટે એક નાનો સંદેશ.
ચાઇનીઝ માંજો વાપરવો પણ નહીં ને લેવો પણ નહીં. તમારા જો સ્વજનને કંઈ પણ માનહાનિ આવી રીતે ગળામાં દોરી લાગી જાય ને એને કંઈ ઈજા થાય ત્યારે આપણે કેવું લાગે? એના કરતાં એ વસ્તુ જ નહીં વેચો.